આજે આ અનુરૂપ હું મારી કાલીગલી ભાષામાં બાપ દીકરીના સંવાદો વિશે કહીશ, જે આપ શાંતિથી સાંભળશો એવી હું આશા રાખું છું. એક તમન્ના છે મારી ચાંદ બની ચમકવાની, એક આરઝુ છે મારી ગગનમાં વિહરવાની, એક સપનું છે મારો સૂરજની કિરણ બનવાનો, એક ઉમંગ છે મારો આદર્શ દીકરી બનવાનો. દીકરી નાની હોય કે મોટી હોય, કેજીમાં ભણતી હોય કે કોલેજમાં, કુંવારી હોય કે કન્યા, પરંતુ મિત્રો, દીકરી સદાય દીકરી જ રહે છે. નાનપણમાં પિતા સાથે ચપ ચપ બોલતી હોય, માતાનું માન્ય રાખતી હોય, ભાઈને ભાણિયો ના મૂકતી હોય, બહેન સાથે બાતો ભદાવતી હોય, શેરીમાં છીપલા ઉડાડી નાખતી હોય, પણ જ્યારે દીકરી મોટી થાય છે ને ત્યારે તે ગંભીરતા ધારણ કરી લે છે. લગ્ન વખતે પીઠી જોડાની સહેલીઓ સાથે આમ તેમ મલકાતી હોય, પણ જ્યારે તેને ખબર પડે છે કે મારે આ વાલનો દરિયો છોડીને પારકાને પોતાના કરવાના છે, પિયરના તમામ સંભ્રમણા હૃદયના ખૂણે થરબી લે છે. ગામવાળા પૂછે છે, વહુ કરિયાવરમાં શું શું લાવ્યા? કન્યાની લાગણીનો અહીંયા કોઈ વિચાર કરતો નથી. હકીકત, સાસરિયામાં આવતી દીકરી બાપના ઘરેથી શું શું લાવી એના કરતાં બધું જ મૂકીને આવે છે. મા, બાપ, ઘર, સમાજ, આ બધું જ મૂકીને આવે છે. આ વસ્તુનો સમાજમાં કોઈ વિચાર કરે ને તો દીકરીના સંસારમાં સુગંધ આવી જાય. હકીકત, સાસરિયામાં આવતી દીકરી એટલે નવા બાળકનું જન્મ દેવા જેવું છે. આ વસ્તુનો સમાજમાં કોઈ વિચાર કરે ને તો દીકરીના સંસારમાં સુગંધ આવી જાય. હવે નવા ઘરમાં ચાલતા શીખવું પડશે. બાપના ઘરે હતી તો કઈ ચિંતા ન હતી. પપ્પા બોલ્યા તે સમજ્યા પહેલા જ દીકરીના હોઠમાંથી શબ્દ સરી પડે છે, એ હા પપ્પા, એ આવી પપ્પા. એનું નામ જ દીકરી. કોઈક વાર દીકરીથી નાનકડી ભૂલ થઈ જાય ને ત્યારે તે તેના મમ્મીને કહે, મમ્મી તું પપ્પાને ના કહેતી. પિયરમાં આવતી દીકરી કંઈ લેવા નથી આવતી, પણ પિતાની ખબર લેવા આવે છે, આંતરિક સ્થિતિ જોવા આવે છે, કંઈ વાંધો તો નથી ને? પિતાની સ્થિતિ જોઈને ઘરના બધા સભ્યોને સૂચના દેતી જાય, મમ્મી તું પપ્પાને આદુવાળી ચા દેજે, ઓ ભાભી તું પપ્પાને માફતર ગરમ પાણી દે, ઓ ભૈલા તું પરેશાન ના કરતો, હું તારા આધારે જાઉં છું, કોઈને ચિંતા ન થવા દેતો. આમ દિવસમાં હજારો કામ થઈ જાય, પણ દીકરી પોતાના પિતાને નથી બોલતી. છેલ્લે ઉપરવાળાનું નામ લઈ કહે, તમારી દીકરીને દૂર ના મોકલતા. આમ શિયાળાની કડકડતી ઠંડી હોય અને ચોમાસાની મેઘતી રાત હોય અને પિતાની તબિયત સારી ન હોય ત્યારે દીકરી પિતાને ચમચી પાણી નથી પીવડાવી શકતી, ત્યારે પિતાએ કહે, મારી દીકરી તેડાવી લો, મારે તેનું મોઢું જોવું છે. છેલ્લી વખત આ પૃથ્વી પર જે દીકરીના મા બાપ છે તેને મારા કોટી કોટી વંદન. गगन की शोभा सितारों से होती है, गगन की शोभा सितारों से होती है, नदी की शोभा किनारों से होती है, नदी की शोभा किनारों से होती है, पुष्प की शोभा सुवासों से होती है, पुष्प की शोभा सुवासों से होती है।
और हाँ, घर की શોભા બેટી સે હોતી હૈ. બીજી મારે તમને એક વાત પૂછવી છે કે મેની 11 તારીખે કયો દિવસ છે? કોઈને ખબર છે તો પ્લીઝ મને જણાવો. હા, ત્યારે તો મધર્સ ડે છે. માં, માં એટલે અમને જન્મ દેનારી, લાલન પાલન કરનારી, બાળક મોટું અને સમજણતું થાય ત્યાર સુધી અનેક કષ્ટો વેઠનાર, પોતાના શરીર સુખ ભોગ દઈ આપણા ઘડતરમાં અન્ય અને અનમોલ ફાળો છે. માં એટલે ઘણી વિકટ પરિસ્થિતિમાં સામનો કરીને મને આ લાયક બનાવનાર. આ વાત અસલ્યની મૂર્તિ ઈશ્વરે શ્રેષ્ઠ દર પ્રકૃતિમાં ગણાવી શકાય. આ વાત અસરણનું ઝરણું અને માધુર્ય મેવીના ચરણોમાં સતત વંદન. Thank you.